હવે તમને એક વસ્તુ બતાવવું હોય, મારો ભાઈ નાનો બ્લોગર, હું મોટો બ્લોગર ને આ નાનો બ્લોગર. ક્યાં ભાઈ, ક્યાં દેખાડતો જલ્દી. ઓ શેટ ભાઈ, વિવોનો મારો ભાઈ નવો હાવ ફોન હતો ભાઈ, ને ભાઈ હવે તૂટી ગયો ભાઈ. હવે શું લાઈન લઈ ભાઈ? થોડું આપણું ફીચર વાળું છે, સાવ સાદું નથી. જો ભાઈ, વાઇઝર પડે ને હું દેખાતો છું સાફ, ને ઉપરનું વાઇઝર ભાઈ. એન્ડ ગાઈસ ભાઈ, તો મારું કહેવાનું છે કે ભાઈ આપણો મોટો ઓલી સાઈડ ચેક કરો ભાઈ. તો ભાઈ હું કેમ નીચે ઉતારું એ તમે જોજો ભાઈ. બંધ પડી ગઈ, મારે તો ધક્કો. So hello, welcome to my YouTube channel Ershad vlog. તો ભાઈ ફાઇનલી ભાઈ આજે આપણો બ્લોગ શરૂ થાય છે ને ભાઈ આપણો બ્લોગ સાદો બ્લોગ નથી રહેવાનો ભાઈ, આપણો બ્લોગ રહેવાનો છે મોટો બ્લોગ. એન્ડ ગાઈસ ભાઈ, આપણા મોટો બ્લોગમાં આપણી સાથે બાઇક રહેવાની છે હોન્ડાની લીવો. ભાઈ તમે ચેક કરો ભાઈ, બાઇક આવી કાંક રહેવાની છે આપણી પાસે. એન્ડ ગાઈસ ભાઈ, આ છે આપણું મોટો બ્લોગિંગ સેટઅપ ભાઈ. બહુ મોંઘું નથી પણ ભાઈ થોડુંક મોંઘું કહી શકીએ આપણે. પહેલી વાર ભાઈ વિડીયો શૂટિંગ કરું એટલે ભાઈ થોડુંક એવું લાગે. ચેક કરો ભાઈ, માઉન્ટ મેં મંગાવ્યું હતું આનું ઓનલાઈન ભાઈ. ને હેલ્મેટ આપણે લીધું હતું દુકાનેથી, પણ હેલ્મેટ ભાઈ થોડું આપણું ફીચર વાળું છે, સાવ સાદું નથી. જો ભાઈ વાઇઝર પડે ને હું દેખાતો છું સાફ, ને ઉપરનું વાઇઝર ભાઈ. એન્ડ ગાઈસ ભાઈ, તો મારું કહેવાનું છે કે ભાઈ આપણો મોટો બ્લોગ શરૂ કરી છે, મોટો બ્લોગિંગ, સોરી બોલવામાં થોડોક ટાઈમ એવું રહેશે ભાઈ, પછી ભાઈ એડજસ્ટ કરી લેજો તમારી રીતે તમે. એન્ડ ગાઈસ ભાઈ, અત્યારે હું આવી ગયો છું મારા વિક્ટર ગામની અંદર ભાઈ. એન્ડ ગાઈસ આ બાઇક લઈને ભાઈ હવે મોટો બ્લોગિંગ શરૂ કરવાની છે આપણે આજના દિવસથી. કાલે અમે લોકો આવ્યા હતા, કાલે ઓલી સાઈડ ઉભા હતા કાલે પરમ દિવસે, પણ ભાઈ વરસાદના લીધે ભાઈ બ્લોગ શરૂ નતો કરી શક્યો અમે, કારણ કે મારી પાસે ફોન છે એ મારો ફોન નથી. આ બાઇક જે દેખાય એ બાઇક મારી નથી ભાઈ, એટલે થોડુંક મુશ્કેલ છે બધું કરવું, પણ ભાઈ એકવાર સ્ટાર્ટ થઈ જાય એટલે બધી વસ્તુ ઇઝી લાગશે ભાઈ, સમજી શકો ને તમે. એન્ડ ગાઈસ ભાઈ, અમે છીએ હાઈવે પર ને આ હાઈવે છે અમારા ગામને અડીને, ને આનું નામ છે નેશનલ હાઈવે 8 નંબર, 8 નંબરનો છે નેશનલ હાઈવે. આ છે અમારા ગામનું બોર્ડ. એન્ડ ગાઈસ ભાઈ, તો હવે હું તમને મળું ડાયરેક્ટ મોટો બ્લોગિંગ સેટઅપમાં.
ਆਓ ਜੰਗਲਾਂ 'ਚ ਪੈਂਦੀਆਂ ਨੀ ਵੋਟਾਂ ਮਿੱਠੀਏ, ਤੇ ਹਾਈ ਬਟਾਣਾ ਸ਼ੇਰ ਕਰੇ ਚੇਂਜ ਬੱਲੀਏ। ਡਿਵਾਈਡਰ ਤੂੰ ਛੱਡ ਆਈ ਅੜੀ ਉੱਤੇ ਨੀ, ਹਿੱਕਾਂ ਉੱਤੇ ਚਾੜ ਦੀਏ ਰੇਂਜ ਬੱਲੀਏ। ਆਓ ਕਾਲਜ ਤੇ ਕਲੇਸ਼ ਦੇ ਨੀ ਜਦੋਂ ਮਰਜੀ, ਭੱਜ ਭੱਜ ਪੈਣੇ ਨਹੀਂ ਓ ਨਾ ਕਰਦੇ। ਓ ਸਾਡਾ ਚੱਲਦਾ ਏ ਧੱਕਾ ਅਸੀਂ ਤਾਂ ਕਰਦੇ, ਚੱਲਦਾ ਏ ਧੱਕਾ ਅਸੀਂ ਤਾਂ ਕਰਦੇ, ਚੱਲਦਾ ਏ ਧੱਕਾ ਅਸੀਂ ਤਾਂ ਕਰਦੇ।
ਚੱਲਦਾ ਏ ਧੱਕਾ ਅਸੀਂ ਤਾਂ ਕਰਦੇ। ਜਿਉਣ ਦਾ ਤਰੀਕਾ ਬੱਲੀਏ ਨੀ, ਉਹ ਸਕੂਲ ਕਾਲੀ ਰੇਂਜ ਮਾਰੇ ਠੱਗਾ ਬੱਲੀਏ ਨੀ। ਡੇਟ ਅੱਜ ਦੀ ਚ ਕੋਈ ਨਹੀਂ ਉਹ ਤੋੜ ਜੱਟ ਦਾ ਨੀ, ਉਹ ਸਕੂਲ ਕਢਾਉਂਦਾ ਮੁੰਡਾ ਚੀਕਾਂ ਬੱਲੀਏ ਨੀ, ਉਹ ਸਕੂਲ ਕਢਾਉਂਦਾ ਮੁੰਡਾ ਚੀਕਾਂ ਬੱਲੀਏ ਨੀ, ਉਹ ਸਕੂਲ ਕਢਾਉਂਦਾ ਮੁੰਡਾ ਚੀਕਾਂ ਬੱਲੀਏ ਨੀ, ਉਹ ਸਕੂਲ। ਸਾਡੇ ਕੋਲੋਂ ਸਹਿਮ ਸਹਿਮ ਜੋ ਲੰਘਦੇ ਸੀ, ਸੁਣਿਆ ਮੈਂ ਹੁਣ ਹੱਥ ਗਲ ਮੈਨੂੰ ਪਾਉਣ ਲੱਗੇ। ਧੀ ਸਰਦਾਰਾਂ ਦੀ ਆ, ਜੱਟ ਵੀ ਪੂਰੀ ਐ, ਮੜਕ ਵੀ ਪੂਰੀ ਐ ਤੇ ਬੜਕ ਵੀ ਪੂਰੀ ਐ। ਮੇਰੇ ਕੋਲੋਂ ਬਾਬਾ ਲੰਘਦੇ ਆ ਨੀਵੀਆਂ ਜੰਗ ਦੇ।
ગાઈઝ એન્ડ ગાઈઝ ભાઈ, હવે અમે આવી ગયા છીએ મારા ગામના પુલ ઉપર ને હવે તમને વ્યૂ ચેક કરાવું ભાઈ, કેવો વ્યૂ છે ને ભાઈ. અંધારું થઈ ગયું એટલે વ્યૂ તો સારું તો નહીં જ હોય, પણ ઠીક ઠીક ભાઈ. હવે તમે ખાલી ચેક કરો ભાઈ. તો ભાઈ આવી ગયો મારા ગામના પુલ ઉપર ને ભાઈ હવે તમને એક વસ્તુ બતાવવું હોય, મારો ભાઈ નાનો બ્લોગર, હું મોટો બ્લોગર ને આ નાનો બ્લોગર. હેલ્મેટ કાઢીને જોવું છે કોણ છે એ નેક્સ્ટ બ્લોગમાં, આમાં નહીં ભાઈ, એ ખોલી નાખ્યું ભાઈ, નહીં બતાય, વાંધો નહીં આવે. ને હવે ભાઈ ચેક કરો અમારા ગામનું વ્યૂ ભાઈ. ઠીક ઠીક, આમાં તો હું વ્યૂ કેવું, પણ હવે આ ચાલશે ભાઈ, ઠીક ઠીક. હા ભાઈ, અમારા ગામની સ્કૂલ ભાઈ. દરરોજ ક્રિકેટ રમતા થા, હવે નહીં રમતા થા, મતલબ બ્લોગિંગ શરૂ નથી કરી એની પહેલાં રમતા થા, હવે તો બ્લોગિંગ શરૂ કરી એટલે હવે ક્રિકેટ બ્રિકેટ બધું ગયું બંધ. એન્ડ ગાઈસ ભાઈ, આ છે આપણો લીવો, લીવો, આ આપણો ભાઈ નાનો બ્લોગર. હવે મારું એવું કેવું છે કે અમારા ગામમાં એક બીજી જગ્યાએ ચાંચ રોડ કહેવાય, બંદર રોડ, ત્યાં જઈને ભાઈ ત્યાંનો તો વ્યૂ ચેકઆઉટ કરીએ ભાઈ. સૂરજ તો છે જ નહીં ભાઈ, જો ભાઈ સૂરજ ક્યાંક વયો ગયો ભાઈ. સવારમાં એટલો વરસાદ આવ્યો હતો ને ભાઈ, વરસાદને તો કાંઈ ફેર ન પડે, પણ અમારી જેવા બ્લોગર હોય ને એને બહુ ફેર પડે ભાઈ. એન્ડ ગાઈસ ભાઈ, તો હવે ડાયરેક્ટ નીકળીને ભાઈ, હા એક જણાવવાની વસ્તુ એ છે કે ભાઈ મને આપણું માઉન્ટ છે હેલ્મેટનું, આમાં મને ભાઈ ફોન હરખો સેટ કરતા નથી આવડતો, એટલે ભાઈ થોડુંક જો આ બતાય, થોડુંક આ બતાય ને થોડુંક આ બતાવે, આમાં શું કરવું કોને ખબર. પણ હવે ભાઈ આની પછી ને ભાઈ બ્લોગમાં થોડુંક એડજસ્ટ કરી ને વધારે સારો બને એવી કોશિશ હું કરી. ને હવે ભાઈ ડાયરેક્ટ નીકળી જઈએ ભાઈ. અને ભાઈ હવે ડાયરેક્ટ નીકળીએ બીજા રોડ ઉપર, બીજા લોકેશન ઉપર, જ્યાં લોકો મચ્છી મારતા હશે ને મચ્છી વેચતા હશે ભાઈ. અમારા ગામની એ જ ખાસિયત છે ભાઈ. હવે ડાયરેક્ટ ત્યાં મળું તમને ભાઈ. આપણે બાઇક લઈ જવાની છે ઓલી સાઈડ પુલની ભાઈ, ને એ થોડુંક રિસ્ક વાળું કામ છે ભાઈ, કારણ કે આ સાઈડથી ભાઈ વાહન આવતા હોય ને ઓલી સાઈડથી આવતા હોય ને આ એક આ ઘડે ઘડે બંધ થઈ જાય. ગાડીનો વાંધો નથી, પણ હું જે શીખાવ કેવો ને એટલે જો ભડાકા જ ભલે ભાઈ. હવે તમારી અમારી ગામડાની, હવે ભાઈ તમે, અરે યાર કેમેરો સેટિંગ કરવામાં બંધ થઈ ગયું.
ભાઈ હવે તમે ચેક કરો ભાઈ, ઓલી સાઈડ ચેક કરો ભાઈ. હવે હું કેમ નીચે ઉતારું એ તમે જોજો ભાઈ. બંધ પડી ગઈ, મારે તો ધક્કો. હવે બાઈક ને જો ભાઈ, ઓલી સાઈડ અમે હતા ત્યાંથી ભાઈ બાઈક ને લાવ્યા આ સાઈડ. હવે ભાઈ ડાયરેક્ટ નીકળી જઈએ મારા ગામના બીજા એક લોકેશન ઉપર. રાત તો બહુ થઈ ગઈ ભાઈ, કેમેરામાં બહુ નહીં દેખાય. એન્ડ ગાઈસ ભાઈ કેમેરાનું થોડુંક રિઝલ્ટ ભાઈ સારું નથી, સેમસંગનો છે પણ તો રિઝલ્ટ સારું નથી. હવે જવા દઈએ ભાઈ. વાઇઝર હોય મને યાદ ન રહી ને હેર બહુ વાડા આવે ભાઈ, વાળ બહુ વાડા આવે ભાઈ. આ છે અમારું ગામ. હવે અમારા ગામનો રાહીમાં રાહી કૂતરો હોય ને તો ભાઈ ગમે ત્યારે ભડાકા જ બોલાવે. ભાઈ આ છે અમારા ગામનો વચ્ચેનો રસ્તો ભાઈ. મચ્છી માર્કેટ ભાઈ, મતલબ આ હોટલ કહેવાય ને, ઠેઠ ભાઈ ભાવનગર સુધી અમારા ગામના ઝીંગા પ્રખ્યાત છે. બોલો હવે એનાથી મોટી વાત કે કઈ કહેવાય? એમ કે ભાઈ આ રોડ, આ લોકેશન જે છે ને ચાંચ રોડ કહેવાય ને અહીંયા ભાઈ અમે લોકો ભાઈ રાતના એક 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 વાગ્યા 2 વાગ્યા સુધી બેઠા હોઈએ. દિક્કત નહીં ભાઈ, કોઈ મનાઈ નહીં કરતા ભાઈ.
ભાઈ, હવે અમે નીકળી ગયા ડાયરેક્ટ ઘર તરફ, કારણ કે ભાઈ નકરા ઘરેથી ફોન આવે જ છે ભાઈ, ઘરે આવે, ઘરે આવે, ગાડી જોતી લાગે ભાઈને, એટલે નકરા ફોન આવે જ છે ને ભાઈ. હવે ભાઈ પાણી ચેક કરો ભાઈ, કેવું કેવું પાણી ભાઈ. આ ફાર્મ હશે કદાચ, ઝીંગા ફાર્મ હશે ભાઈ. અહીંયા રહું તોય મને નથી ખબર, પણ ઝીંગા ફાર્મ જ છે આ કદાચ. હવે મારો અવાજ એટલો ઓલો થાય ને ભાઈ, રોતા એવા લાગે ને ફટફટ ફટફટ. જોઈ લો ભાઈ, કોનો ફોન આવ્યો ભાઈ. થોડુંક આગળ લઈ લો ભાઈ, પાણી ભર્યું છે. જોઈ લો ભાઈ, કોનો ફોન આવ્યો. ઓહો હો હો, ફોન પડી ગયો, ગોઠવાઈ ગયો ભાઈ. ઉતર તો જલ્દી, જતો જલ્દી. શીટ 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 ભાઈ, મારો ફોન પડી ગયો. પીઓવી ભાઈ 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 ભાઈ, ઓ શેટ ભાઈ, ગોઠવાઈ ગયું બસ. તો હેલ્મેટમાં કાંઈ દેખાય નહીં ને ભાઈ. પકડ એક મિનિટ, પકડ એક મિનિટ ખાલી. શેટ શેટ. ક્યાં ભાઈ, ક્યાં દેખાડ તો જલ્દી. ઓ શેટ ભાઈ, વિવોનો મારો ભાઈ નવો હાવ ફોન હતો ભાઈ, ને ભાઈ હવે તૂટી ગયો ભાઈ. હવે શું લાઈન લઈ, મને ઘરે નહીં ગળવા દે ભાઈ, આવું ખરાબ.